અત્યારે આપણે કમ્પ્લીટ. હલો મિત્રો, જય દ્વારકાધીશ, બધાને રામ રામ. કેમ બધા મજામાં? નવા બ્લોકમાં સ્વાગત છે. આજ તરબૂચના બી સોંપવાના હે. અઢાર કારુમાં ત્યાં સોંપી દીધા, બીજું બાકી હે એમાં વાવવાના હે. અને બીજું આ નળીઓને ફિટ કરવાની હે ટીપકની, પછી પાણી ચાલુ કરવાનું થાય ને ટીપકમાં, એટલે હજી કામ હે. અહીંયા તો બી સોંપલ હે તરબૂચના, હમણાં આગળથી સોંપવાના હે. નળી અહીં ટૂંકા લાંબી હતી એ હરખી કરી. અહીં વધઘટ હોય અહીં આ હેઠે પડી દઈએ, વાં વધઘટ ના હાલે. અહીંયા આમાં ફિટ કરવાની હોય ને ટીપક. અહીં સુધી કરી, ઉમણી બધી બાકી છે હજી. જીવા ઉમણી ખેંચવી જોઈએ થોડીક, ઉમણી લાંબી હતી ને એટલે. આ બધી થઈ ગઈ હરખી. અનુકૂળ એટલામાં બી વવાઈ ગયા. હમણાં વાવવાના હે. હમણાં બધા કારા તરબૂચ વાવવાના થાય. હમણાં ઓલા કાબરા તરબૂચ આવે ને એ વાવ્યા. હમણાં કારા હવે એ વાવવાનું ચાલુ કરવાના હે. નળિયું પાહરી કરી, હવે એ કરવાના હે. હમણાં થોડીક બાકી છે. વાંથી લાઈનમાં બે ભાગ પડે, અડધો ભાગ હમણો, બાકી આમણો. અડધો પડો પીહે, તો બધું ભેગું પાવું હોય તો પી જાય. પેલી ફેર અડધું અડધું પાવાનું થાય. આમાં વચમાં ક્યાંક ક્યાંક કાગર ઉડે ત્યાં જરાક ધૂળ નાખવી પડે વ્હાઈટ પેન.
આટલું બાકી છે હવે કામ આપણે બી સોંપવાનું કારા તરબૂચ. તમારા ખેતર જોવા આવવું હોય, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, ગામનું નામ ભોગાત, ખેડૂતનું નામ વરવારિયા મેરામણભાઈ રામાભાઈ. ખેતર જોવા આવવું હોય તો આવી જાઓ. તરબૂચનું બી આવવાનું ચાલુ કર્યું. આમાં આપણે અડધામાં તરબૂચ ધોવાઈ ગયા કમ્પ્લીટ. અહીંયા પડખે જીરું વાવવાનું ચાલુ કર્યું. આટલામાં બવાઈ ગયા, આનું પર બાકી છે એટલું. અહીંથી પર આટલા તરબૂચ પાવાનું થાય. અહીં ડબલ લાઈન આવે, અડધામાં આ લાઈનમાં પાણી જાય ને અડધામાં બે ભાગ પડી જાય. પાવાનું ચાલુ કરવાનું. મોટર ચાલુ કરી દીધી. અડધું પાણી વાવમાં જાય. એકનો હા પ્રેશર, એકનો રાખવાનો, બે નો રાખી તો નળિયું કેમ તોડ નાખે, પ્રેશર વધી જાય. તો અડધું પડું ભેગું પાઈ હોય આવા પલ્લું પલ્લું લાઈનમાં એક ને એક હાથ અડધું પડું પી જાય. પાંચ કલાક મોટર હલવા દેવાય એટલે પારો નામી રીજી જાય ને. આ નળી અહીંયા હેઠે બંધ કરવાની થાય, પાણી ના નીકળે. જ્યાં જેવું આવે એ પહેરા દેવાનું એટલે પાણી ના નીકળે, બેવડી વેરી જાય. એ ફિટ કરી દઈએ એટલે પાણી જરાય નીકળે નહીં.
થઈ ગયું ફિટ કમ્પ્લીટ. આ રીતે ફિટ કરી દે એટલે પાણી નીકળે નહીં આમાંથી. પાણી આવે છે ટીપકમાં, ટીપક ચાલુ થયા. નળી પીછે બંધ કરી દે ને પછી ચાલુ થાય. અહીંયા બધું નકર પાણી નીકળી જાય, દબાણ હોય તો પાણી નીકળે આમાં. આ રીતે ચાલુ રહીએ. આપણે તરબૂચ બધા કમ્પ્લીટ વવાઈ ગયા આખા પડામાં. હવે આમાં નળિયું ફિટ કરવાનું હાલે. અનુકૂળના ભાગમાં નળિયું ફિટ કરવાનું હાલે. અહીંથી થોડી થોડી ખેંચવી જો હે, લાંબા ટૂંકી હોય આ હેઠેથી નળી ખેંચાઈ ગઈ છે, હરખી થઈ ગઈ બધી. આમાં પાણી ચાલુ છે, દોઢ બે કલાક થાય. હવે હમણાં ભેગું ચાલુ કરવાનું હે, અટાણે જ કરી દઈએ ચાલુ. મોટર પાણી બહુ કાઢે ને બે ભેગું હાલીએ, નકર ત્યાં ઓછું પાણી કાઢતી હોય તો હાલે નહીં. આખી વાડીમાં હાલીએ. ચાલુ કરવાની હે હવે મોટર. હવે ત્રણ કલાકમાં રેડી થઈ જાય, પી જાય અનુકૂળનું અડધું.
બપોરનો એક વાગ્યો, મોટર ચાલુ થઈ ગયું લાગે, પાણી આવી ગયા. આગળ આપણે કમ્પ્લીટ પાણી ચાલુ કરી દીધું. બધે આખી વાડીમાં ભેગું પાણી પીએ છે. દીપક ચાલુ. આમાં હવે નળિયું બંધ કરવાનું હાલે, નળિયું બંધ કરી દઈએ એટલે હવે પાણી બંધ થઈ જાય ને આમાં વધી જાય. અનુકૂળના આને ત્યાં બે કલાક થઈ ગઈ, અડધું બડધું પડી લઉં ને હજી ચાલુ હોય. હવે ત્રણ ત્રણ ચાર કલાક ચાલુ રહેવા દેવાનું થાય, રેડી થઈ જાય, પલળી જાય. આજે એક દીનું કામ છે હવે આપણે આમાં તરબૂચનું, પછી તરબૂચ પી જાય, પછી કંઈ કામ ન મરે આમાં, પાવાની દવા છાંટવા. પછી ચાર પાંચ દી ઉગીએ. અત્યારે સાડા પાંચ વાગ્યા, મોટર હજી ચાલુ છે. હવે કલાક એક હાંકવા દેવાનું થાય, કલાક એક હાલી જાય એટલે પી જાય તરબૂચ બધા, કલાક દોઢ કલાક. તો હવે મળીએ બીજા નવા બ્લોકમાં. અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ. તમને વિડીયો પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને બેલ આઇકન ઓન કરજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હાલો મળીએ બીજા બ્લોગમાં.